અમદાવાદમાં દોડતી શટલ રિક્ષામાં સ્ટીકર લગાવી પોલીસ અને તેના વહીવટદારો હપ્તા લેતા હોવાનો કોંગ્રેસ દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. રિક્ષામાં દર મહિને અલગ અલગ પ્રકારના સ્ટીકર લગાવી ગેરકાયદેસર હપ્તાની ઉઘરાણી કરતો હોવાનો કોંગ્રેસ દ્વારા વિડીયો જાહેર કરી દાવો કરવામાં આવ્યો છે. એક રિક્ષા દીઠ એક હજાર રૂપિયાની ઉઘરાણી કરી પોલીસ વિભાગ એકસો એંસી કરોડથી વધુના ગેરકાયદેસર હપ્તા પેટે ઉઘરાણા કરી ભ્રષ્ટાચાર કરે છે, જેની તપાસ કરવામાં આવે એવી ગૃહમંત્રી પાસે માંગ કરી છે. અમદાવાદમાં દોડતી શટલ રિક્ષામાં એક અલગ જ પ્રકારનું સ્ટીકર લગાવેલું કોંગ્રેસ નેતાને ધ્યાનમાં આવ્યું. આ સ્ટીકર વિશે જ્યારે રિક્ષા ચાલક સાથે વાત કરી ત્યારે તેમને જાણવા મળ્યું કે આ સ્ટીકર પર પોલીસ દ્વારા હપ્તારાજનું કૌભાંડ ચાલે છે. દર મહિને અલગ અલગ કલરનું સ્ટીકર લગાવીને પોલીસ અને વહીવટદારો એક રિક્ષા દીઠ દર મહિને એક હજાર રૂપિયા પોતાની ઉઘરાણી કરે છે. આ સ્ટીકર લગાવવાનું કારણ એ છે કે જે રિક્ષા પર સ્ટીકર લાગ્યું હોય તે રિક્ષા ચાલકે પોલીસને હપ્તો આપ્યો હોવાનું માની તેની રિક્ષાને કોઈપણ પોઈન્ટ પર રોકવામાં આવતી નથી. જો કોઈ રિક્ષા ચાલક આ સ્ટીકર લગાવે નહીં તો તેને અલગ અલગ પોઈન્ટ પર રોકીને ડિટેન કરી દંડ કરવામાં આવતોનો આક્ષેપ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે આ દાવા સાથે એક વિડીયો પણ જાહેર કર્યો છે, જેમાં એક રિક્ષા ચાલક આ દાવાની પુષ્ટિ કરે છે. વિડીયોમાં રિક્ષા ચાલક કહે છે કે એક હજાર રૂપિયાનો હપ્તો વહીવટદાર લેવા માટે આવે છે. સ્ટીકર લગાવવામાં આવ્યું હોય તો પોઈન્ટ પર રોકવામાં આવતા નથી. જો પકડે તો પહેલા સ્ટીકર ચેક કરવામાં આવે છે. જો સ્ટીકર હોય તો પછી કશું કરતા નથી. દિવાળીમાં દિવસે અલગ સ્ટીકર લગાવવામાં આવે છે એટલે દિવાળીનું હોવાનું ગણી લેવામાં આવે છે. એક રિક્ષાના હજાર રૂપિયા એટલે કે વર્ષે એક રિક્ષાના બાર હજાર રૂપિયા હપ્તો લેવામાં આવે છે. આવી અમદાવાદના સાડા સાત લાખ રિક્ષા છે, જેના અલગ અલગ વિસ્તારમાં હપ્તા ચાલતા હોય છે. અમદાવાદની અંદર જેટલી રિક્ષાઓ છે તેની અંદર જે શટલ ચાલે છે તેના માટે એક સ્પેશિયલ પ્રકારનું સ્ટીકર બનાવવામાં આવે છે અને આ સ્ટીકર એ પોલીસ સ્ટેશનવાળા નહીં પરંતુ જે શટલ રિક્ષા ચાલે છે એમાં એક સ્ટીકર લગાવવામાં આવે છે આગળના ભાગમાં, અને આ જે સ્ટીકર છે એના પોલીસના વહીવટદારો દ્વારા દર મહિને એક હજાર ગેરકાયદેસર રીતે ખંડણી રૂપે વસૂલાય છે. દર મહિને એક હજાર એટલે કે વાર્ષિક એક રિક્ષાના બાર હજાર રૂપિયા આ સ્ટીકર લગાવી વસૂલાય છે.
ગુજરાતમાં સુનિયોજિત રીતે ચાલતા ભ્રષ્ટાચાર ઉપર પર્દાફાશ કરશે અને ત્યારબાદ ભાજપાના ધારાસભ્યએ દબાતા સ્વરે સ્વીકારેલા સત્ય ઉપર હું વાત કરીશ. માનનીય હેમાંગભાઈ રાવલ પહેલા એક હજાર કરોડનો જે સુનિયોજિત ભ્રષ્ટાચાર અને હપ્તારાજ ચાલે એના વિશે વાત કરે.
નમસ્કાર, રાજીવ ગાંધી ભવન ખાતે આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે.
એક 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 મિનિટ સર.
ના, એટલે ટેકનિકલ પ્રોબ્લેમ થાય.
આંકડા બડા इसके लिए आवाज।
તમે ચાલુ રાખો, don't worry, આરામથી. ટેકનિકલ પ્રોબ્લેમ થાય.
હા, ઇલેક્ટ્રોનિક આવે ફોલ્ટ યાર, એમાં કાંઈ વાંધો
બોલો. હલો, નમસ્કાર.
ટેકનિકલ ફોલ્ટ આવે.
ઓકે છે ઓડિયો?
ઓકે.
ઓકે છે ને ઓડિયો?
Okay, roll.
Okay.
ચલો રોલ.
રોલ સાહેબ.
आपको नहीं रोकना।
રાજીવ ગાંધી ભવન ખાતે આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. મારી સાથે અમારા મુખ્ય પ્રવક્તા અને કન્વીનર મનીષભાઈ દોશી હાજર છે અને ઉપસ્થિત છે. આજે જે વાત કરવાની છે એ ગુજરાતની અંદર અલગ અલગ રીતે કઈ રીતે લોકો કોઈ પણ ડિપાર્ટમેન્ટ હોય, ચાહે રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય, ચાહે બીજું પાણી પુરવઠા બોર્ડ હોય, ચાહે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, અલગ અલગ રીતે પોતપોતાની ભ્રષ્ટાચારની નવી નવી પદ્ધતિઓ શોધી લેતું હોય છે. એક જમાનામાં ભાજપના મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીએ કહ્યું હતું કે ગુજરાતની અંદર સૌથી વધારે મહત્તમ બે ખાતા ભ્રષ્ટાચાર કરે છે, એક રેવન્યુ અને બીજું પોલીસ. તો આજે જે એક મોટો ભ્રષ્ટાચાર મારા ધ્યાને આવ્યો છે અને એ જે ભ્રષ્ટાચાર છે એ સાબિતી સાથે અહીંયા હું આપની સમક્ષ રજૂ કરું છું. સૌ પહેલા તો આ ભ્રષ્ટાચાર કઈ રીતે થાય છે? અમદાવાદની અંદર જેટલી રિક્ષાઓ છે એ રિક્ષાઓની અંદર જે શટલ રિક્ષા ચાલે છે એમના માટે એક સ્પેશિયલ પ્રકારનું સ્ટીકર બનાવવામાં આવે છે અને આ સ્ટીકર એ પેલા પોલીસ સ્ટેશનવાળા સ્ટીકર નહીં, એના તો અમદાવાદની સાડા ચાર લાખ રિક્ષાઓમાં પચાસ રૂપિયાથી સો રૂપિયાથી માંડીને દોઢસો રૂપિયા એકવાર લેવામાં આવે છે. એ તો બહુ નાનો મામૂલી ભ્રષ્ટાચાર છે, પાંચ દસ કરોડ રૂપિયાનો. પરંતુ જે પણ શટલ રિક્ષા ચાલે છે એ શટલ રિક્ષામાં એક સ્ટીકર લગાવવામાં આવે છે આગળના ભાગમાં, અને એ જે સ્ટીકર છે એ સ્ટીકરના પોલીસના વહીવટદારો દ્વારા દર મહિને એક હજાર રૂપિયા અવૈધ રીતે ખંડણી સ્વરૂપે વસૂલાય છે. દર મહિને એક હજાર રૂપિયા એટલે વાર્ષિક એક રિક્ષાના બાર હજાર રૂપિયા આ સ્ટીકરમાં વસૂલાય છે. વળી આ સિસ્ટમેટિક ભ્રષ્ટાચાર તો જુઓ, દર મહિને એનું સ્ટીકર બદલાઈ જાય, દર મહિને સ્ટીકરની ડિઝાઇન બદલાઈ જાય. દિવાળી આવે તો સામાન્ય પેસેન્જરોને એમ લાગે કે આ દીવા છે, સ્ટીકરના દિવાળીના દીવા લાગેલા છે, પણ એ દિવાળીના દીવા નથી હોતા. એ જે છે એ સ્ટીકર એ ભ્રષ્ટાચારનું વરવું સ્વરૂપ છે. પોઈન્ટ ઉપર વારંવાર રિક્ષાને રોકવામાં આવે ને જોવામાં આવે કે આ સ્ટીકર છે તો એને જવા દેવામાં આવે. જે ગરીબ રિક્ષાવાળાએ આ સ્ટીકર ના આપ્યું હોય એ લોકોને ત્યાં તરત જ એની રિક્ષા ડિટેન કરવામાં આવે અને દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. હું પોતે એક મેં આ વાત જાણ્યા પછી હું પોતે એક રિક્ષામાં બેઠો અને એ રિક્ષાવાળા ભાઈ સાથે મેં જે સંવાદ કર્યો એનો વિડીયો રેકોર્ડિંગ મેં અહીંયા કરી લીધું છે, આપને દર્શાવું છું ને પત્રકાર પરિષદ બાદ આપને એ વિડીયો પણ આપીશ, એની સ્ક્રિપ્ટ પણ મેં તૈયાર કરેલી છે. પરંતુ મારી સેફટીની, પરંતુ રિક્ષાવાળા ભાઈની સેફટીના કારણે એ ડ્રાઈવરનું મોઢું મેં બ્લર કરી દીધેલું છે. અહીંયા હું આપને એ વિડીયો દર્શાવું છું. એટલે હપ્તો માલિક આપે તમારે આપવાનો હજાર રૂપિયા?
માલિક આપે.
એટલે હપ્તો માલિક આપે કે તમારે આપવાનો? હજાર રૂપિયા
એ માલિક આપે,
તો કોણ લેવા? પોલીસવાળા આવે? તમારે આપી દેવાનો?
એ વહીવટદાર આવે,
હા, પછી
એને આપી દેવાનું. એ સ્ટીકર લઈ
લકી.
સાણંદ ચોકડી કાં તો ઉજાલા,
સાણા ચોકડી લઈ જાઓ.
સમજ્યા તમે?
હમ
એ એને સ્ટીકર લગાવવું કે ના લગાવવું એની મર્યાદા, કારણ કે પકડાય ઘરે એને જોવાનું છે.
એમ નહીં, પણ ધારો કે આ સ્ટીકર લાગેલું ના હોય તો પોલીસવાળા ચેક કરે છે?
હા, તમે વાત કરાવી દઈએ ને, પોઈન્ટ વાળા ના પકડે.
હે, સ્ટીકર હોય તો ના પકડે.
પોઈન્ટ વાળા હોય ને, હા, પોઈન્ટ વાળા સ્ટીકર હોય તો ના પકડે.
હા હા
સ્ટીકર કદાચ નીકળી ગયું હોય ને ઉભો રાખ્યો હોય, ભાઈ સ્ટીકર લાગેલું છે, નીકળી ગયું
હા હા
તો કોની ગાડી છે?
હા, એટલે લોકો જો રેકોર્ડ હોય બધો,
બધો.
તો મહિનાના હજાર રૂપિયા, અને દિવાળીમાં દિવાળીનું સ્ટીકર લગાડે.
હા, એ જીઓ તો એટલે ખબર પડી જાય કે દિવાળી વાળા મહિનાનું.
હા હા, તો હારા હજાર રૂપિયામાં પોલીસવાળા કેટલું કમાતા હશે?
એક એક રિક્ષાના હજાર, બરાબર?
હા હા
તો મહિને એક રિક્ષાના બાર વર્ષે બાર હજાર થયા, તો એ સાડા સાત લાખ રિક્ષા છે
હા, સાડા સાત લાખ રિક્ષા.
અમદાવાદની અંદર.
હા હા, બધાના હપ્તા.
એવા કેટલી જગ્યાએ ચાલતા હોય? અહીંયા ચાલતા હોય, કલોલમાં હપ્તા ચાલતા હોય, આમ સિટીમાં ચાલતા હોય, એવું.
હા હા, આ ખાલી અમદાવાદની, ગુજરાતની વાત કરો.
ખાલી અમદાવાદની જ વાત કરું.
એનું સ્ટીકર પણ આપણે ગોઠવેલું છે. આ બંધ કરી દો, બહાર લઈ જાઓ. તો હવે આ જ્યારે આ ભ્રષ્ટાચાર સાબિત થઈ ગયો છે અને જ્યારે આ પ્રકારની આખા મારી જોડે એનો સ્ટીકરનો પણ ફોટોગ્રાફ છે, રિક્ષાવાળા ભાઈ કોણ છે એનું આખી માહિતી છે, પરંતુ એ જાહેર નથી કરતો. જો આવા પ્રકારનો ભ્રષ્ટાચાર થતો હોય તો પોલીસ ખાતામાં ભ્રષ્ટાચાર હોય તો આની જવાબદારી જે છે એ તપાસ કરવાની માનનીય ગૃહમંત્રીશ્રીની હોય. માનનીય ગૃહમંત્રી શ્રી, સંસ્કારી ગૃહમંત્રી શ્રી વારંવાર અલગ અલગ બાબતે આવીને પોતે નાની નાની બાબતમાં પણ આવીને પ્રેસમાં આવતા હોય ત્યારે એમને વિનંતી છે કે આ બાબતે ઘટતું કરે. આ સ્ટીકર કૌભાંડ જે છે એ કરોડો રૂપિયાનું કૌભાંડ છે, આ સિસ્ટમેટિક કૌભાંડ છે અને આટલા મોટા રૂપિયાનું કૌભાંડ હોય તો એના હપ્તા ગાંધીનગર સુધી પહોંચતા હોય એ વાત નિર્વિવાદ છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માગણી કરે છે કે જલ્દીથી આ રિક્ષાના સ્ટીકર કૌભાંડના જે ગુજરાતની અંદર એક હજાર કરોડથી વધારેના કથિત હપ્તા લેવાયાની વાત છે એના ઉપર એક તપાસ સમિતિ રચવામાં આવે, એની તપાસ કરવામાં આવે. હું મારા તરફથી જે પણ પુરાવા રજૂ કરવા હોય એ સરકારશ્રીને આપવા માટે તૈયાર છું. બીજા નંબરે જ્યારે અમદાવાદની અંદર રિલીફ રોડ જેવો ગીચ વિસ્તાર હોય, ઘી કાંટા હોય, રતનપોર હોય કે પછી રેલવે સ્ટેશન હોય, આવા વિસ્તારમાં સામાન્ય પેસેન્જરોને જવું હોય તો ઓલા, ઉબેર કે કોઈ પણ લોકો તૈયાર થતા નથી. ત્યાં માત્ર આ શટલ રિક્ષા એટલે કે શેરિંગ પેસેન્જર વાળી રિક્ષાઓ જે છે એનેથી જ આખું આવાગમનનું અર્થતંત્ર ચાલતું હોય. ત્યારે સરકારને અમે એ પણ અનુરોધ કરીએ છીએ કે કાયદેસરની મર્યાદાની અંદર જેટલા શટલમાં બેસાડી શકાય એટલા શટલ રિક્ષાને પણ આવી જગ્યાઓમાં મંજૂરી આપવી જોઈએ શેરિંગ ટેક્સી તરીકે, જેથી કરીને પેટ્રોલ પણ બચે અને જે ટ્રાન્સપોર્ટેશન જે છે એમાં જે આવવા જવાવાળા લોકો છે એના રૂપિયા પણ બચે. તો આવા લોકોને જો કાયદેસર મંજૂરી આપી દેવામાં આવશે તો મને લાગે છે કે આવા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારી સ્ટીકર કાંડ છે એ અટકશે. એટલે આ મુખ્ય ત્રણ માગણીઓ અમે સરકાર સમક્ષ રજૂ કરીએ છીએ. ધન્યવાદ.
Chirag Soni, Divyang News, Ahmedabad.